અબડાસાના જખૌ ગામમાં આવેલી માધ્યમિક શાળા છેલ્લા દોઢ વર્ષથી જર્જરિત હાલતમાં બંધ પડી છે જેના કારણે એકસો છ વિદ્યાર્થીઓ પ્રાથમિક શાળાના એક જ ઓરડામાં અભ્યાસ કરવા મજબૂર બન્યા છે આ ગંભીર મુદ્દે બહુજન આર્મીના સંસ્થાપક લખનભાઈ ધુવાએ સરકારને તાત્કાલિક યુદ્ધના ધોરણે નવી શાળાના નિર્માણની માંગ કરી છે લખનભાઈ ધુવાએ જણાવ્યું હતું કે આ શાળાની જર્જરિત હાલત અંગે અનેક અરજીઓ કરવામાં આવી છે તેમ છતાં સરકાર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી વિદ્યાર્થીઓના ભવિષ્ય અને શૈક્ષણિક સુવિધાઓને ધ્યાનમાં રાખીને તેમણે માંગ કરી છે કે આગામી 1.5 મહિનામાં નવી શાળાના નિર્માણનું કાર્ય શરૂ કરવામાં આવે જખાઉ ગામની માધ્યમિક શાળામાં આવ્યા છે અને અહીંની માધ્યમિક શાળામાં આવ્યા પછી એ ખ્યાલ આવ્યો કે 1.5 વર્ષથી માધ્યમિક શાળા બંધ છે વિદ્યાર્થીઓ ભણે છે 106 વિદ્યાર્થીઓ છે જે પ્રાઇમરી સ્કૂલમાં ભણે છે જ્યાં કંઈક એકથી આઠ વાળા ભરતા હોય ત્યાં આગળ શિક્ષકોની કમી અને સાથે સાથે જર્જરિત હાલતમાં આ સ્કૂલ પડી છે છેલ્લા દોઢ વર્ષથી અહીંયા ધારાસભ્ય લવ લેટર લખે છે મંત્રીઓને કે સ્કૂલ ચાલુ કરાવો લવ લેટર લખવાનું બંધ કરો ધારાસભ્ય શ્રી આપ ધારાસભ્ય જો ઓર્ડર કરો તમારું કામ છે ઓર્ડર કરવાનું માંગવાનું નહીં હાલ જ મારી શિક્ષણ અધિકારી જોડે વાત થઈ છે એમણે કીધું છે ત્રણ વખત રિમાઇન્ડર કરેલું છે પણ મારી વિનંતી છે સરકારને કચ્છ શ્રીને અને શિક્ષણ અધિકારીને કે તાત્કાલિક ધોરણે એટલે એકથી દોઢ મહિનાની અંદર આ સ્કૂલનું કામ ચાલુ થઈ જવું જોઈએ કારણ કે અબડાસા બોર્ડર વિસ્તારમાં આવે છે અબડાસાને વિશેષ વિકાસ માટે એક ખરેખર તો બોર્ડ બનવું જોઈએ પણ આ બોર્ડ નથી એના કારણે અહીંયાના કામ થતા નથી એટલે મારી વિનંતી છે ધારાસભ્યશ્રીને પણ કે હું જાઉં અને પછી કામ થાય મારી ટીમ ક્યાંક ને જાય અને પછી કામ થાય અને તમે શ્રેય લેવા માટે દોડતા જાઓ છો તો મહેરબાની કરીને એવું ન કરો અહીંયાની જે સ્કૂલ જે અબડાસાની આવી તમામે તમામ પ્રાથમિક સ્કૂલો ઘણી બધી આવી તૂટી ભાંગેલી પડી છે એનો પણ ઘણી ઘણી સ્કૂલનો ઓર્ડર આવી ગયો છે તોડવાનો એ પણ નથી તૂટી અને ઓર્ડર આવી ગયો છે નવી બનાવવાનો એ પણ આજની તારીખમાં નથી બની જેના ડોક્યુમેન્ટ અને પુરાવા મારી પાસે છે તો મહેરબાની કરી અને ધારાસભ્યશ્રી આપણે પેપરમાં મોટી મોટી વાતો નાખીએ કે અમે કરાવ્યું આમ કરાવ્યું તેમ કરાવ્યું કરો તમે કોઈ વાંધો નહીં ધારાસભ્ય છો જનતાએ તમને ચૂંટ્યો છે જનતા માટે કામ કરવું એ તમારી ફરજ છે પણ એ વાતને અધિકારી અને નેતાઓ યાદ રાખે કે આ જ જનતાના ટેક્સમાંથી જીએસટીમાંથી સરકાર ચાલે છે અને સરકારની જવાબદારી છે મૌલિક જવાબદારી શિક્ષણ આપવું રોજગારી આપવી અને આરોગ્ય આપવું જખૌની જે હાઈસ્કૂલ છે એમને તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવે બાંધકામ એમનું શરૂ કરવામાં આવે કમ્પાઉન્ડ વોલ પર પડેલી પડી છે અંદર આખું જજરીત પડ્યું છે ત્યાં કરીને વિદ્યાર્થીઓ કોઈ ભણી ન શકે દોઢ વરસ વીતી ગયો હવે દોઢ વરસ વીતી અને ચૂંટણી આવે ત્યારે ચાલુ થાય અને મોટી મોટી વાતો કરવા નીકળ્યો એવું નહીં કરતા દોઢ મહિનાની અંદર અહીંની સ્કૂલનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ થવું જોઈએ